એકાવન, છસો એકાવન, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન.
એક હજાર અગિયારસો
એક ઠલવી નાખો દે ભાઈ, ગાય ગાય ટકા ઠલવવાનું. એકાવન, તેરસો એકાવન, ચૌદસો, ચૌદસો માં જાય ભાઈ, ચૌદસો, ચૌદસો એક વાર, બે વાર જાઓ દો ભાઈ, ચૌદસો માં જાય ભાઈ, જાઓ દો ભાઈ, ચૌદસો.
બે ના
ભાગ નહીં પડે, જેને લેવું હોય બોલજો ભાઈ. ચૌદસો,
બે ના તો સીધો એક હારે બોલાવો તો ભાગ પડે ને.
ચૌદસો, જાઓ દો ભાઈ, ચૌદસો નહીં પડે સો માં.
બે ત્રણ ત્રણ એક દો પૂરું.
વાહ ભાઈ વાહ, ચાર હજાર. વાહ ભાઈ વાહ,
સત્તર હજાર રૂપિયા કે કેટલા?
કઈ ઘટે નહીં હો, હોય છે કઈ ઘટે નહીં હો.
આ વાંક
મિનિમમ સો લેવાની, મિનિમમ સો લેવાની, એથી ઓછો ભાગ નહીં પડે.
વાંક હે ને
દો દો રાખો દસ મેળે.
બધી બધી ના ના છ
હા ભાઈ,
તારે કુંજા વાહની છે
રાખ ભાઈ, કેરી પ્રમાણે હાલવાનું ઉતાવળ ન હોય, કઈ ઘટે નહીં.
માતાજી ના હાલે.
પંદર
હાલ પંદરસો, સોળસો, સત્તરસો ને એકાવન,
સત્તરસો એકાવન રૂપિયા આપણે.
અઢારસો કે હાલે ભાઈ.
અઢારસો ને એકાવન, ઓગણીસો એકાવન, બે હજાર એકાવન, એકવીસો, એકવીસો, એકવીસો એકાવન, એકવીસો ને એકાવન,
બાકી બધાને ખપી જાય છે.
કેટલી હે? કેટલી?
એકવીસો ને એકાવન. બે લાઈન છે ભાઈ. આ એકવીસો ને એકાવન, બાવીસો, બાવીસો, જવા દો, બાવીસો, બાવીસો, પચીસો નો એવી કેરી છે, બાવીસો રૂપિયા
અઠ્યાવીસ હે, અઠ્યાવીસ.
અરે ભાઈ હા કરે ભાઈ ભાઈ
જવા દો ને, બાવીસો. આ ઊંધું મેર્યું, આ ભેગી, આ ભેગી, આ ભેગી, આ ભેગી, છવ્વીસો વાળી કેરી છે, બાવીસો.
હા, આગળ
જવા દો ભાઈ, બાવીસો, બાવીસો એક વાર, બે વાર જવા દો, બાવીસો થયા હજી, બાવીસો, બાવીસો એક વાર, બે વાર જવા દો ભાઈ, બાવીસો, બાવીસો, બાવીસો ભાઈ, બાવીસો જવા દો ભાઈ.
આ ગાડી કઈ વેપાર કાયમાં
કેરી એવી છે ને પચીસો માં કેરી ખેડૂ આવતા નથી, શું કરું?
ક્યાં મંગભાઈ આમ કેવી કાકા ભાવ છે ને.
હા, આજે આને આને ઊંધું મારી લો ચાલ ભાઈ.
હાલો કરો ભાઈ, હાલો મનુભાઈ,
ભાઈ ભાઈ હાલ ભાઈ, નવો બગીચાનું મુહૂર્ત હો, નવા બગીચાનું કઈ ઘટે નહીં.
લાવો ને
હવે ભાઈ આ શું કીધું? હવે એક જ નવો
હા, હાકો હે, હાકો હે ભાઈ, એ હાકો હે.
જોઈ લો પણ. હા, નવો જ છે.
હાલ ભાઈ, પાંચસો આઠસો એકાવન, આ સલમી ભાઈ, આઠસો એકાવન, નવસો જો છે ને મુરત. હાલ ભાઈ, હું કીધું ભાઈ?
આનું છે.
આઠસો થયો, આઠસો થયા, નવસો થયા, એક હજાર થયા ભાઈ. બારસો એકાવન, તેરસો એકાવન, ચૌદસો, ચૌદસો એક, ચૌદસો એકાવન, પંદરસો એકાવન, સોળસો એકાવન, સોળસો એકાવન, સત્તરસો, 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 સત્તરસો ભાઈ. ફૂલ પાકડ છે, જોયું છે, ખલેવી છે કઈ? સત્તરસો, સત્તરસો માં જાય ભાઈ. એકાવન લખ ભાઈ ગણેશ બાબા, સત્તરસો ને એક ભાઈ. બોલો હતા બધી જોઈ બધી હતો ને ખલેવી આ ખલેવી કીધો માણસ ખલેવી છે.
આ બે નંબર એ નહીં
હાલ ભાઈ, હાલ ભાઈ, બીજો નંબર, બીજો નંબર. અરે લગડી ચોખ્ખી કરી. હાલ ભાઈ, એક હજાર ખરા ભાઈ. આઠસો અરબાજ નાલ ભાઈ.
એક હજાર આપડા
એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન, તેરસો એકાવન, ચૌદસો, ચૌદસો એકાવન, પંદરસો, પંદરસો એકાવન, ચૌદ બધી પંદરસો એકાવન, પંદરસો એકાવન, દાદલભાઈ, પંદરસો એકાવન, એક વાર, બે વાર, સોળસો રાજુભાઈ ના સોળસો.
લઈ લેવાની. તારી કોણ તારીખ કીધું
જાવ દો હવે, બોલું છે કોઈને?
પાડો, ફોટો પાડો, ફોટો પાડો, ફોટો પાડો.
સોળસો, સોળસો એક વાર, બે વાર, લેખ રાજુભાઈ, પંદરસો એકાવન.
કેરો વાર સુરજ?
એક લાઈન લેવાય છે, લાઈન લાઈન લઈ લો.
આવતા શુક્રવારે.
હાલો ભાઈ, આ લાઈન વધી ભાઈ.
ચૌદસો એકાવન.
પંદરસો, પંદરસો
પંદરસો, પંદરસો એકાવન, પંદરસો એકાવન.
એકાવન. બે.
હલવું છે ને, જોઈ લીધી ને ત્યાં નાની મોટી આવશે ભાઈ
હા હા, જોઈ લીધી.
આગળ લઈ લે.
ચાવવાની આગળ.
હા હા, જોઈ લીધી.
એ ભાઈ આઈકન સાહેબ બધા છે અંદર ને અંદર ઈ લે.
હા.